તેમનું કામ કરી રહી છે કે નથી કરી રહી? સંતોષકારક જવાબ મળી રહ્યો છે કે નથી મળી રહ્યો? જનતાના પાવરમાં આવો જાણીએ jantanopower.
આ કારણ મોંઘવારી વધારી દીધી છે. હવે ખીચા ભરે છે અને આ એડીએ મશીનમાં કહી દે કે અત્યારથી કહી દે કે હું ચારસો સીટો લાવ્યો, વાયો ચારસો સીટો લાવો.
સજાઈ ગયો. ભાજપનું કાર્ય સારું છે, કામ સારા કરે છે, એના કારણે bhajap સરકાર વારે ઘડીએ આવે છે.
બહાર પડેલું છે ધંધા માટે. બધું આયુષ્માન કાર્ડ બધું સરસ રીતે મદદ કરે છે.
નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાની ટીમ રોજબરોજની જેમ આજે પણ એક નવા વિસ્તારમાં આવી પહોંચી છે. નવા વિસ્તારમાં નવી જનતા સાથે વાત કરવી છે. વિસ્તારનું નામ છે ગાંધીનગરમાં આવેલ adalaj વિસ્તાર. વાત કરવી છે આજે જનતા સાથે જનતાના મુદ્દા વિશે. ગાંધીનગર બેઠકની જ્યારે વાત થતી હોય છે ત્યારે આપણને સૌને ખ્યાલ છે ભાજપનો એક ગઢ કહેવાય છે. છેલ્લા પાંત્રીસ વર્ષથી આ બેઠક પર માત્ર ને માત્ર bhajap જ દેખાઈ રહી છે. પછી તે વાત હોય લાલકૃષ્ણ આડવાણી જેવા મોટા દિગ્ગજોની કે પછી વાજપેયીની. અત્યારે હાલમાં પ્રતિનિધિત્વ તરીકે અમિત શાહ જોવા મળી રહ્યા છે. આવો વાત કરીએ લોકો સાથે, શું છે તેમના મુદ્દા અને bhajap આટલા વર્ષોથી અહીંયા છે તો શું તેમનું કામ કરી રહી છે કે નથી કરી રહી? સંતોષકારક જવાબ મળી રહ્યો છે કે નથી મળી રહ્યો? જનતાના પાવરમાં આવો જાણીએ jantanopower. શું નામ છે કાકા?
મહેન્દ્રભાઈ મરકાભાઈ.
કેટલા વર્ષથી રહો છો અહીંયા?
અહીં સિત્તેર વર્ષથી.
આપણે વાત કરીએ તમારી ઉંમર પ્રમાણે છેલ્લા પાંત્રીસ વર્ષથી અહીંયા ભાજપનું જ રાજ છે, ભાજપનો ગઢ મનાય છે. કેવું કામ છે અને લોકો સંતોષ છે ખરી?
સારું કામ છે, બહુ સારું કામ.
ચૂંટણી આવે છે હમણાં, કયા પક્ષને જોવો છો જીતશે?
હા, આ bhajap જીતશે.
બીજો કોઈ વિપક્ષમાં એવો ચહેરો નથી કે ટક્કરમાં નથી આવે, એનું કારણ છે?
હા, ચોરો હાળા ભ્રષ્ટાચાર કરી કરીને ભાજપમાં આવે છે.
એટલે આપણે કોઈ ચહેરાને જોઈએ છે કે પછી ઉમેદવારોને પણ જોઈએ છે?
કામને જોવો છે.
તમારા વિસ્તારમાં કેવું કામ છે?
સારું કામ છે.
એટલે આપણે કામને ગણાવવું હોય તો શું ગણાઈ શકે?
કેમ?
એટલે કે રોડ રસ્તા છે, ગટર લાઈન છે, કોઈ જાતની અત્યારે હાલમાં તકલીફ નથી?
બધું સારું જ છે ને. ના ના ના, અને હોય એવી નાના મોટી તકલીફ તો રહેવાની.
તો અત્યારે જે સરકાર છે એ બધી રીતે ઓકે છે?
Okay okay.
જોઈ શકો તમે, કોઈ જાતની સમસ્યા નથી તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. અત્યારે હાલમાં બીજા પણ લોકો તેમની સાથે વાત કરીએ. શું નામ છે કાકા તમારું?
લઈ બુધેશ પટેલ.
શું નામ શું? loksabhaની ચૂંટણી આવે છે, તમે વોટ કરતા હશો તો કયા મુદ્દાઓ મગજમાં લઈને વોટ?
વિકાસના ને સારું કામ કરે.
વિકાસ થયો છે
હા.
તમારા વિસ્તારમાં?
હા,
કેવો વિકાસ?
સારો.
એમને વિકાસ આપણે ગણાઈએ શું થયું?
રોડ રસ્તા ડેવલપમેન્ટની સ્કીમો ડેવલપ.
મોંઘવારી ને એવું બધું બહુ વધે છે, બેરોજગારી પ્રમાણમાં વધતી જાય છે.
કેવું છે, ગમે તે સરકાર આવે તો ભાઈ મોંઘવારી તો વધવાની જ છે.
હાલમાં જે સરકાર છે એ જનતાનું ધ્યાન રાખે છે ખરી? ઉમેદવારો મળવા આવે છે ખરી વિસ્તારમાં?
હા, આવે છે.
ક્યારે, ખાલી ચૂંટણીમાં કે પછી પણ?
ના, અમુક ટાઈમ આવે છે, જો પ્રસંગો થાય તો.
બાકી એમ જોવા આવે છે કે વિસ્તારમાં બધું ઓકે છે કે તકલીફ છે કે નહીં એવું જાણવા આવે?
તો કેવું હોય, જે તે વિસ્તારના એમના સભ્યને ખબર પડે ને. પેલા અમે તો કેવું સવારથી જોબ પર જતા હોય તો બધા.
એટલે સામાન્ય જનતાને અત્યારે ખ્યાલ નથી.
આમ સારું.
જોઈ શકો છો, એક લહેરની આપણે વાત કરીએ છીએ, હાલમાં કોઈ સમસ્યા નથી તેવું આપણી સાથે હાલમાં વિસ્તારના બે માણસો આપણને મળ્યા. શું નામ છે તમારું?
રાઘવેન્દ્ર મિશ્રા.
કેટલા વર્ષથી છો અહીં?
અહીંયા મને થઈ ગયો પચીસ પચીસ એક વર્ષ થઈ ગયા છે.
આટલા બધા વર્ષથી ભાજપનો ગઢ ગણાય છે. આ એક સંસદમાં આ બેઠક એ કેવી ગણાય છે કે ભાજપની બેઠક ગણાય છે. લાલકૃષ્ણ અડવાણીની વાત કરીએ કે પછી વાજપેયીની વાત કરીએ, હાલમાં મોટા માથા તરીકે એક અમિત શાહ અહીંથી લડી રહ્યા છે. તો વિસ્તારમાં કેવો વિકાસ છે, વિસ્તારમાં જનતા ઉપર ધ્યાન આપવામાં આવે
વિકાસ તો નંબર એક છે અને કામ આટલું સરસ છે. બીજું શું છે કે ભ્રષ્ટાચાર જે છે એ મુક્ત થવાના આળે આવ્યા છે, બરોબર. અને અમિત શાહની ટક્કરમાં અહીંયા કોઈ છે બી નથી, વિપક્ષમાં બી નથી, કોઈ નથી અત્યારે. અને કામની બાબત આપણે ગણીએ તો અહીંયા દરેક જગ્યા અત્યારે રસ્તાથી લઈને ગટર, પાણી બધીની સુવિધા ઉપલબ્ધ છે, કંઈ તકલીફ છે નથી અહીંયા.
છે? બીજા વિપક્ષમાં કોઈ એવા ચહેરા નથી? સોનલ પટેલની આપણે વાત કરીએ,
કોઈ નથી, કોઈ નથી, કોઈ નહીં. સોનલ પટેલ બી નથી અને કોઈ નથી વિપક્ષમાં બી. અને વિપક્ષને તો આમ બી જીરો આપણે ગણીએ.
ગઈ વખતે સાડા પાંચ લાખ વો- વોટ કરતા પણ વધારે વોટથી જીત્યા હતા અમિત શાહ. શું વખત લાગે છે આ વખતે કોઈ રેકોર્ડ બનશે?
આ વખતે તો આ વખતે રેકોર્ડ થશે.
એનો પણ રેકોર્ડ
હા, રેકોર્ડ, એનો બી રેકોર્ડ તૂટશે.
જોઈ શકો છો, કોઈ જાતનો વિરોધ નથી, કોઈ સમસ્યા નથી, પરંતુ જનતા અત્યારે એવું જ કહી રહી છે, ગયા વખતે જે રી- જીતનો રેકોર્ડ બનાવ્યો હતો અમિત શાહે તેનાથી પણ વધારે રેકોર્ડ આ વખતે જીતશે. અને જનતાને વિશ્વાસ છે પક્ષ ઉપર, તેમના કામ ઉપર. બીજા પણ લોકો છે તેમની સાથે વાત કરીએ, જાણીએ તેમના મુદ્દા, તેમની વાતો, તેમના વિચારો તેમના મોઢે. શું નામ છે?
પ્રહલાદભાઈ.
પ્રહલાદભાઈ, એટલા વર્ષોથી અહીંયા રહ્યો છો તમે, લોકસભાની હવે ચૂંટણી આવે છે, વાત કરીએ કે અત્યારે હાલમાં અમિત શાહ અહીંયા ઉમેદવાર તરીકે છે સંસદના, ગયા વખતે સાડા પાંચ લાખ કરતા પણ વધારે વોટથી તે જીત્યા હતા. શું લાગે છે આ વખતે રેકોર્ડ તૂટશે અને કારણ શું છે?
એટલે સાડા સાડા છ લાખ કરો આપણે, સાડા પાંચ થયા તો સાડા છ લાખથી જીતી ગયો. દોઢ બે લાખ વધારે આપણે શું આપણે.
એટલે ટૂંકમાં આ વખતે એનો પણ રેકોર્ડ તૂટશે એવું કારણ શું છે તેનું?
હા હા, કારણ કે વિકાસ.
મોંઘવારી, બેરોજગારી નડે છે?
ના ના, કોઈને ક્યાં નડે છે? ખિસ્સામાં પાંચસો રૂપિયા તો કેમ કોઈ નડે? નહીં નડતું. કેમ મોંઘવારી નડે છે? અત્યારે મોંઘવારી જેવું છે જ નહીં.
સામાન્ય જનતાને અત્યારે મોંઘવારી નથી નડી.
ના ના, ક્યાંય નહીં.
તેલના ડબ્બામાં ભાવ વધારો થયો છે, બાટલામાં, ગેસના બાટલામાં ભાવ વધારો થયો તો હાલમાં જ હમણાં ઘટાડ્યો છે,
તો ઘટાડો ને, પહેલાં અગિયારસો હતા, અત્યારે સાતસો રૂપિયા થયા.
અત્યારે આઠસો ને દસ.
હા, તો એના પહેલાં સાતસો રૂપિયા હતા, કદાચ વધારે હોય તો બરાબર, એટલે વધઘટ તો ચાલુ કરો. અસર
એટલે એવું કહી શકીએ આપણે કે ચૂંટણીના લીધે હમણાં જ ઘટ્યો છે?
એવું નહીં, તો આમાં શું કે અસર હોય તો ભાવ વધે અને ફુગાવો વધુ હોય તો ભાવ ઘટી જાય, એવું જ હોય.
બીજા પક્ષો અત્યારે જાતભાતની યાત્રાઓ કરી રહ્યા છે, પછી વીજળી ફ્રી આપી રહ્યા છે, તો જનતા તેમના ઓલામાં આવશે ખરી?
એ તો અમે તો જો તમે ઊભા કહો હું ઊભા, લાલચ પબ્લિક ના લે, લાલચ તો પબ્લિક જોડાય,
એટલે અસર પડશે કઈ?
કંઈ ના પડે.
આવશે તો bhajap.
bhajap સો ટકા, હંડ્રેડ પર્સન્ટ, ચારસો દસ સીટ.
જોઈ શકો છો, ચારસોની વાત આવતી એ ચારસો દસ આપી દેવામાં આવી છે. વિશ્વાસ છે પોતાનો, એક આત્મવિશ્વાસ જનતાને પણ છે. બીજા લોકો પાસે જાણીએ તેમના મુદ્દા, તેમની વાતો. બધા આપણી સાથે બીજા લોકો છે અને તેમની સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
શું કામ?
loksabhaની ચૂંટણી આવે છે,
સુરેશભાઈ.
loksabhaની ચૂંટણી આવે છે, કયો પક્ષ જીતે એવું લાગે?
bhajap આપણું.
કારણ શું ભાજપનું નામ લઈએ છીએ આપણે?
એનું કારણ તો શું ભાઈ, આપણે મોદી સાહેબનું નામ લેવું પડે ને આપણે.
કહેવાનો મતલબ એમ છે કે ખાલી એક ચહેરો કે નામ જોઈએ છે કે પછી કામ પણ જોઈએ?
કામ તો જોવો જ ને. હમ.
કામની વાત કરીએ તો કેવા કામ થયા?
કામ તો સરસ કામ છે, બધા કામ.
કોઈ યોજનાઓનો લાભ મળ્યો છે તમને?
ના, નથી મળતો ભાઈ, અહીંયા નહીં, અમે તારાપુરના.
એટલે આપણે તો અત્યારે દેશની જ વાત થાય છે, કેમ કે loksabhaની ચૂંટણી છે, એટલે કે દેશમાં કયો લીડર છે, આપણે લીડર જે જોઈએ છે, કેવો લીડર ઈચ્છે છે જનતા,
જનતા આપણે નરેન્દ્ર મોદી સાહેબ જોઈએ.
એટલે એમાં કઈ કઈ ક્વોલિટીઝ હોવી જોઈએ?
બસ યાર, બીજું મને નહીં મળે.
એ જોઈ શકો છો અત્યારે લોકો વાત કરી રહ્યા છે, એક ઉત્સાહ છે loksabhaની ચૂંટણીનો, પરંતુ મેઇન વાત એ છે કે એક વિશ્વાસ છે તમને કે એક જ પક્ષ આવવો જોઈએ, કોઈ વ્યક્તિ વિશે વિશ્વાસ છે તમને. શું નામ છે તમારું?
ટીનાબેન ભાઈ, મને કઈ બોલ,
આપણે હમણાં ચૂંટણી આવે છે, તમે વોટ કરતા હશો તો વોટ તો કરતા હશો ને?
અમે આ ગામના નહીં. હા, વોટિંગ કરવી
તો કોને કરો છો વોટ?
એવી ખબર નહીં, જે આપણાને મદદ કરે એને વોટ કરવાનો.
અત્યારની સરકાર જે મદદ કરે
કરે તે ના કરે,
છે, કેવી મદદ કરે? કેવી મદદ?
બહુ કરે છે. બૈરાની ઈશ્વરીની મદદ નહીં કરતા, બહુ કરે છે.
મોંઘવારી અત્યારે નડે છે એવું બધા કહે છે.
મોંઘવારી તો નડે જ છે ને, મોંઘવારી કોણ કમી કરે છે? સરકાર થોડી કમી કરે છે.
ગેસના બાટલામાં હમણાં ભાવ ઓછા કરવામાં આવ્યા, પહોંચાય છે ભાવ?
હોવે.
જોઈ શકો છો તમે, એક લોકોને બધી વસ્તુમાં તકલીફ છે, પરંતુ પક્ષ એક જ જોઈએ છે, bhajap, મોદી સાહેબ જોઈએ છે. બીજા લોકો સાથે વાત કરીએ, તેમના મુદ્દા જાણીએ. શું નામ છે તમારું?
અરે વિજય, વિજય છે.
નામ શું લાગે છે, ચૂંટણી આવે છે હવે હમણાં ટૂંક જ સમયમાં, સાત મે સાત મે આપણે ચૂંટણી છે ત્રીજા તબક્કામાં ગુજરાતમાં.
બસ ભાઈ.
અમિત શાહ આપણે અહીંયાના ઉમેદવાર છે, કેવું કામ થયું છે અને શું કહેશો?
ના ના, કામ સારું છે બીજેપીનું.
આપણે વિકાસની વાત કરીએ કે ભાઈ વિકાસનું એ મોડલ કહેતા હોય છે, તો સાથે સાથે મોંઘવારી વધતી જાય છે, બેરોજગારી વધતી જાય છે, જનતાને તકલીફ પડે છે ખરી?
ના ના, અત્યારે જમીનના ભાવે આટલો વધી જાય છે એટલે મજૂરી મળે જાય લોકો, તો મોંઘવારી કોઈ નડતી નહીં.
એટલે પહોંચાય છે બધું.
હમ પોસાય જ ને, એ પ્રમાણે મજૂરી મળે, જમીનોના લોકોને ભાવે મળ્યા છે. હમ.
બીજી પાર્ટીઓ છે ગઠબંધન કરે છે, અત્યારે ગઠબંધનથી કઈ તકલીફ પડી શકે પાર્ટી?
ના ના
વોટ તૂટી શકે એવું કંઈ?
ના, નહીં જોતો બીજેપીના.
કે જનતા તો અત્યારે એક જ પક્ષ તરફ.
બીજેપી.
ચારસો પ્લસની વાત ચાલે છે, આત્મવિશ્વાસ છે કે અહંકાર?
હા, ના ના, આત્મવિશ્વાસ.
ચારસો આવી જશે. જોઈ શકો છો કઈ રીતે ચારસો માત્ર પક્ષને પણ નહીં જનતાને પણ વિશ્વાસ છે. શું નામ છે? શું નામ છે?
હે, આવી ગયો.
નથી અત્યારે કોઈ બોલવા માંગતા, કેમેરો ફેસ નથી કરવા માંગતા. બીજા લોકો સાથે વાત કરીએ, જાણીએ તેમના મુદ્દા શું છે. શું નામ છે બા?
શાંતિ.
એક ગૃહિણી તરીકે તમે અત્યારે હાલમાં ધંધો કરો છો શાકભાજી?
ગાડલાનો ને તકિયાનો કર્યો.
શું લાગે છે અત્યારે લોકસભાની ચૂંટણી આવે છે, કેટલી મદદ કરે છે પક્ષ?
સારી મદદ કરે છે, બધી રીતે સરસ રીતે.
તમે કોઈ મદદનો લાભ લીધો છે?
ના.
કોઈ પણ યોજનાઓ અત્યારે ઘણી બધી બહાર પડે છે.
હું I card બધું બહાર પડેલું છે ધંધા માટે, બધું આયુષ્માન કાર્ડ બધું સરસ રીતે મદદ કરે છે.
મોંઘવારીની વાત કરતા હોઈએ છીએ, ગૃહિણી તરીકે મોંઘવારી બધાને નડતી હોય છે એવી જનતા દ્વારા કહેવામાં આવે છે. મોંઘવારી નડે છે
મોંઘવારી તો વધારે નડે છે, પણ મોંઘું હોય તો લેવું પડે છે, શું કરવાનું? પબ્લિક તો ખાવાની જ છે ને, જે બી શાક ભાજી ફાલ ફ્રૂટ બધું અનાજ બનાજ.
એટલે એમ કહીએ કે ભાઈ અત્યારે મોદી સાહેબ છે તો જ બધું છે,
મોદી સરકાર છે તો સારું છે, બધાને બધી રીતનું સભ્યતા કરી આલે.
બીજી કોઈ સરકાર જોતી નથી.
ના, કોઈ બી સરકાર નહીં જોતી.
બીજી કોઈ સરકાર જોતી નથી. વિપક્ષ અત્યારે કોઈ પણ લોકો માન માંગતા નથી વિપક્ષમાં, માત્ર પક્ષમાં એક જ જણા માંગે. શું નામ?
ગોવિંદભાઈ છે મારું નામ.
એનું કામકાજ કરો?
આ મજૂરી કરીએ.
શું લાગે છે લોકસભાની ટૂંક સમયમાં ચૂંટણી આવે છે, કોને વોટ આપશો અને કારણ શું?
અમે તો કોંગ્રેસનો ચાલ્યું, ભાજપને માનતા જ નહીં.
કારણ શું?
આ કારણ મોંઘવારી વધારી દીધી છે. હવે ખીચા ભરે છે અને આ એડીએ મશીનમાં કહી દે કે અત્યારથી કહી દે કે હું ચારસો સીટો લાવ્યો, વાયરો ચારસો સીટો લાવો.
એટલે શું વાંધો છે, સમસ્યા શું, તકલીફ?
અરે મોંઘવારી તો જોવો તમે, આસમાને પકડી છે, એમને તો મોંઘવારી નડે છે.
તો પણ તો પણ અમિત શાહ અહીંયા સાડા પાંચ લાખ વોટથી પણ વધારે જીતે છે, તો પબ્લિક દેખાતું નથી કે શું?
અરે તો જીતો યાર, આપણે પેલું લાવો ને મશીન, પેલું વગર મશીન વાળું તો નહીં વારી ગયો તો.
એટલે એવું કેવું છે કે ઈવીએમમાં ગોટાળો કરે છે.
હા, એરિયામાં ગોટાળો ચાલે બધું. મોંઘવારી તો જોવો પડે, રિક્ષા ભાડા, પેટ્રોલના, ડીઝલના, તેલના બધા ભાવ ચડા દીધા.
લોકોનું કેવું એમ છે કે સામે વિકાસ પણ એટલો થાય છે,
વિકાસ અમારા પૈસાથી વિકાસ થાય,
એટલે સામે એટલી યોજનાઓ પણ આવે છે.
પછી વળતા એમના ઘર ભરે.
જોઈ શકો છો, જેમ વિપક્ષ નાખતું હોય છે તેમના પર કે પછી કે ઈવીએમમાં તે ડખો કરે છે કે તકલીફ આપે છે, તેવી જ રીતે જનતાનું પણ એવું કહેવું છે કે ઈવીએમમાં તકલીફ છે, બેલેટ પેપર લાવો તો હમણાં ખબર પડી જાય કે કોણ આવશે સાચી રીતે. તો આપણે તો આ જોઈ ના શકીએ, કહી ના શકીએ કે આપણી પાસે અહીંયા કોઈ સબૂત નથી કે આપણને કંઈ ખ્યાલ નથી, પણ જોઈએ બીજા લોકો સાથે વાત કરીએ, તેમના પણ મુદ્દા જાણીએ, તેમની વાતો જાણીએ. દરેકના પોતપોતાની વાતો હોય છે, પોતાના મુદ્દા હોય છે, પોતાના વિચાર હોય છે. આવો જાણીએ. વિશ્વાસની વાત કરતા હોઈએ છીએ, લોકશાહીમાં વિશ્વાસ છે લોકોને કે લોકો દ્વારા કે લોકો માટે જે લોકો દ્વારા સરકાર ચૂંટવામાં આવે છે, સરકાર તેમની મદદ કરે છે કે નથી કરતી. છેલ્લા દસ વર્ષમાં ભાજપનું રાજ જોવા મળ્યું છે અને આગળ હજી કેટલા વર્ષ લોકો તેમને જોવા માંગે છે તેનું જાણવા માટે આપણે આવ્યા છીએ. આવો જાણીએ જનતા પાસે. શું નામ છે તમારું?
રેખા.
છેલ્લા કેટલા વર્ષથી છો?
આ તો એટલે ચેવું, હું આદિવાળા રહું અને પેટ માટે અમે મજૂરી વાળા ગોમના છે બધા ગામના જ અમે દેવા.
આપણે તો લોકસભાની ચૂંટણી છે એટલે દેશ માટે વાત કરવાની છે. અત્યારે તમે વોટ આપતા હશો તો કયા કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખો?
અમે આપણે ભાજપમાં વધારે આપીએ છીએ.
કારણ શું છે?
એટલે bhajap છે થોડું સુવિધા સારી કરી બધી ગરીબો માટે, બધી સહાય બધી સારી મળી. જે ના કામ થતા હોય બધા સરકારીમાં કોઈ ડોક્યુમેન્ટ બનાવ એ બધા થયા અમારા એવું.
મોંઘવારીની વાત આવે છે, બેરોજગારીની વાત આવે છે, છોકરાઓની ફીસમાં વધારો થયો છે, આવા બધા મુદ્દા ઉપાડવા
એટલે ફીમાં તો કોઈ ઘટાડો નહીં, સ્કૂલોની ફીમાં તો વધારો જ છે, એમાં ઘટાડો નહીં. અનાજનું કહો તમે, રાશનનું કહો, ખાલી આ અમારા કંટ્રોલનું રાશન ખાલી ફ્રીમાં આવે, બાકી બધે તો મોંઘવારી વધેલી જ છે. આ તમે ચોખા કહો, ઘઉં કહો, દાળ કહો, મોરસ કહો, તો બધું વધેલું જ છે. એમાં હું અમન મળે.
તો પણ bhajap જ આવે છે, એનું કારણ?
હવે મોદી સરકાર છે સહાય વધારે કરેલી છે એમને, એટલે એટલે વિશ્વાસ, એટલે એને જ અત્યારે આગળ લાવો ને, જેના ઘર ના એના ઘર આપો, જેનો ઓટલો ના એનો ઓટલો આપો, જેને મજૂરી ના હોય, જે ભણેલો એમનો આગળ વધારો, એવું છે.
જોઈ શકો છો કે લોકોને રહેવા માટે ઘર જોતું હોય છે. તેમને વાત કરી પ્રમાણે ઘર નથી, એમને ઘર આપે છે, ખાવાનું નથી તેમને અનાજ આપે છે. સરકાર બીજું તો શું જોઈએ? એમ વિશ્વાસ જોઈએ માત્ર કોકની ઉપર, ત્યારે જ જઈને આપણે કોઈ લીડરને સિલેક્ટ કરતા હોઈએ છીએ. શું નામ છે?
પુષ્પાબેન.
તેનું કામ કરો છો?
કઈ નહીં, હવે હાથ મજૂરી.
શું લાગે છે, અત્યારે થઈ રહી છે મજૂરી? આ સરકાર ફરક પડ્યો?
હા, પડે.
કેવો ફરક જોઈએ આપ?
આપણ સારો જ ફરક છે બધો.
એ ભાવમાં કઈ ફેર પડ્યો?
હા, થોડો પડે, થોડો નહીં પડે એવું.
સંતોષકારક જવાબ મળે છે અત્યારની સરકાર પાસે?
હા, મળે.
મોંઘવારી નડે છે,
થોડી તો નડે જ ને મોંઘવારી હતી.
બેરોજગારી છે, છોકરાઓના ભણતરની ફીસ વધે છે, ખેડૂતોને તકલીફ પડે છે, તો આ મુદ્દે કઈ અપેક્ષા રહેશે?
તો તમારી અપેક્ષા શું રહે છે એમ? તમે વોટ આપો ત્યારે સરકાર પાસે શું માંગ રહે?
આપણી સુવાદ્ય બધી પૂરી કરે બીજું.
જોઈ શકો છો, અત્યારે બેસિક નીડ એટલે કે પ્રાથમિકતા એક જ વસ્તુની હોય છે કે જે પણ સુવિધા છે, જે પણ તેમને જોઈએ છે હાલમાં, તે પૂરું કરે. અને લીડર તો એક એવો જ જોઈએ, એક વિશ્વાસુ, એક એવો માણસ જોઈએ. તેવી રીતે તેમને વાત કરી કે અમને તેમના ઉપર વિશ્વાસ છે, ભલે મોંઘવારી છે પરંતુ હાલમાં અમને એક જ વ્યક્તિ એવું છે કે જેની પર વિશ્વાસ કરી શકીએ. આપણે જાણીએ આગળ બીજા લોકો પાસે, તેમને પણ મત જાણીએ. આપણી સાથે ઘણા બધા લોકો છે અહીંયા. શું નામ છે બા?
હંસાબેન.
શું લાગે છે, લોકસભાની ચૂંટણી આવે છે,
લોકસભાની ચૂંટણી આવે રીતે સારો લાગે છે.
કોણ આવે છે, પાર્ટી કઈ આવશે?
પાર્ટી તો હવે આવી જાય છે, નહીં આવે.
એમની bhajap, congress, આમ આદમી પાર્ટી, ઘણી બધી પાર્ટી.
bhajap જ આવે ને.
એનું કારણ શું છે, bhajap આવે એનું કારણ?
bhajap આવે, આ બધી સુવિધા સારી રાખે એટલે આવે. હા, સારું કરે એટલે આવે ને.
એટલે કામ કેવું કર્યું છે, વિકાસ? મોંઘવારી નડે છે
મોંઘવારી તો નડે, પણ શું થાય, ગરીબ લોકો નડે.
પણ તો એ વિશ્વાસ છે એવું કહી શકાય.
હા, વિશ્વાસ કરી.
આપણે શું અપેક્ષા છે સરકાર?
સરપંચ પાસે આપણને મળતું એ આપે, બીજું તો આપણને શું આપે?
જોઈ શકો છો, અપેક્ષા છે તેમને, અપેક્ષા પૂરી કરે તે જ અત્યારે માંગ છે. શું નામ છે તમારું? શું નામ છે? વાત કર. લોકસભાની ચૂંટણી આવે છે,
પ્રજાપતિ રંજન.
ચૂંટણી આવે છે, કોને વોટ આપો?
ભાજપમાં.
શું, કેમ, કારણ?
કારણ કઈ નહીં, સારું લેડીઝો માટે બધા માટે સારું કરે એમ એ બધું.
મોંઘવારીના મુદ્દા બહુ,
મોંઘવારી તો હોય તો બધાને નડે, પણ મળી રહે ખરી વસ્તુ એમ.
શાકભાજીના ભાવ વધી ગયા,
હા, વધ્યા ને.
પહોંચાય છે?
પોસાય કે ના પોસાય, લેવું તો પડે જ ને.
તો અત્યારે એવું લાગે છે કે બીજી બધી સરકારો અલગ અલગ જાતના વાયદાઓ કરી રહી છે, તેમની બાજુ જઈ શકે છે જનતા,
હવે એ તો શું ખબર પડે.
એટલે અસર પડે એમ લાગે છે બીજી કોઈ અલગ?
હા, અસર તો પડે.
એટલે અત્યારે વાત આવે છે બીજી જે સરકારમાં પક્ષ છે તેમ કહે છે કે વીજળી આપણે ફ્રીમાં આપવામાં આવશે, પછી જાતભાતની યાત્રાઓ કરે છે જનતા માટે, ખેડૂતોને મળે છે, તો એનાથી કઈ જનતાને અસર પડશે કે ભાજપને એ બાજુ વળી વળશે કઈ?
હવે એ તો શું ખબર, આપણે એ ખબર ના પડે.
એ જોઈ શકો છો દરેકને પોતપોતાની વાતો કરે છે. તેમણે અત્યારે એમ કીધું, અત્યારે એમને કોઈ ખ્યાલ આવે નહીં, એટલે સીધી વસ્તુ છે, અત્યારે વોટ આપવા જાય ત્યારે માત્ર ને માત્ર કોઈ પાર્ટીને જોતા હોય છે. પાર્ટી તેમના ઘરમાં વાત થતી હોય છે કઈ રીતે કઈ પાર્ટી શું કામ કરે છે, તે પ્રમાણે અત્યારે એક પાર્ટીનું નામ આપી રહ્યા છે. શું નામ છે કાકા?
ધનુભાઈ પ્રજાપતિ.
કેટલા વર્ષથી રહ્યો છો અહીં?
એ મને ત્રીસ વર્ષ થયા અદાલત.
પાંત્રીસ વર્ષથી bhajap આવે છે.
હા, પાંત્રીસ વર્ષથી નહીં આવતી આપણે. હા, પાંત્રીસ વર્ષ.
એટલે એક બેઠક એક ગઢ ગણાય છે, ભાજપનો ગઢ ગણાય છે. શું કારણ શું છે?
સારો છે, બધું કાર્ય કામ સારો છે.
બીજો કોઈ પક્ષ છે કે બીજી કોઈ કે પાર્ટીએ કોઈ એવો અત્યારે માહોલ બનાવ્યો જ નથી એમ આટલા વર્ષોથી?
કોને વાત કોણ બનાવે? હાલ તો કોંગ્રેસમાં હતી, congress બાકાત થઈ ગઈ ગુજરાતમાં.
એટલે એનું કારણ શું છે કે ભાઈ આવી રીતના પાર્ટી જે હતી નહીં?
આ તો ભાઈ પબ્લિકના હાથમાં છે, પબ્લિકને જે ફાયદો થાય પેલું કરે.
એટલે હાલમાં જે સત્તામાં પક્ષ છે એ પબ્લિકનું સાંભળે જેવું છે.
હા, પબ્લિક દરેક કરે ને.
એટલે લોકશાહી છે એટલે આપણે તો લોકોનો મત હોય.
હા, લોકોનો મત બરોબર છે. વિપક્ષ જુઓ, આપણે એવું નહીં કે વિપક્ષ ના હોવો જોઈએ, વિપક્ષની જરૂર તો ખરી.
પણ હાલમાં જે વિપક્ષ છે એ ટક્કરમાં નથી એવું કહેવાય.
હમ હાલમાં તો નહીં ને. હા, તો એ પક્ષ છોડી એ લોકો પછી કઈ ટક્કર લેવાના છે? પક્ષ બદલા કરતા હોય તો કઈ ટક્કર લેવાના, એ વિચાર કરો.
એટલે એમ કહી શકીએ કે કોઈ કેવું મજબૂત વિપક્ષ આવે તો સત્તા પક્ષમાં આમ થોડોક દબાવ પડે.
હવે હાલમાં તો કોઈ એવું છે લાગતું નહીં કે કોઈ એવો પક્ષ આવે ને સત્તા ઉપર આવે એવું તો લાગતું નહીં. ગુજરાતમાં તો નહીં, બાકી બીજા રાજ્ય બરોબર, બાકી ગુજરાતમાં નહીં.
જોઈ શકો છો તમે કઈ રીતે તેમનું કેવું છે, ગુજરાતમાં તો કોઈ બીજું આવશે નહીં હાલમાં, કોઈ લાગતું પણ નથી કોઈ આવશે. બીજા લોકો સાથે વાત કરીએ, તેમના પણ મુદ્દા છે, તેમની વાતો જાણીએ. આપણી સાથે બીજા લોકો છે, તેમની સાથે વાત કરીએ. શું નામ છે કાકા?
હમ બાબુભાઈ.
શું લાગે છે, ચૂંટણી આવે છે નજીકમાં, કોના વોટ કરશો અને શું કારણ?
વોટ તો એક જ વ્યક્તિને હાલ તો બધા કરે છે ને, બીજા વ્યક્તિ તો કોઈને વાપરતા જ નહીં.
એટલે કારણ શું છે તેનું?
કારણ તો એ કે ભાઈ પેલા જે વસ્તુ નથી એ આજે બની છે, તો દરેકને થોડો વિશ્વાસ છે સરકારો કંઈક જે કરે કંઈક સારું કરશે.
એટલે કોઈ સમસ્યા નથી હાલમાં?
હાલ સમસ્યાઓ તો અનેક છે, સમસ્યા તો ક્યાં કોઈ દાડો રોજે રોજ નવી વધતી રહેતી હોય, એક ના એક સમસ્યા તો રહેતી નહીં. સમસ્યા થાય, નિવારણ આવે, ટાઈમ લાગે, આવે.
જોઈ શકો છો, માત્ર એવું નથી કે પક્ષને જ પણ જનતાને પણ વિશ્વાસ છે, ચારસો પ્લસ થશે. શું નામ છે તમારું?
દીપકજી.
આપણે જોવા જઈએ તો loksabhaની ચૂંટણી આવે છે, હવે કયો પક્ષ આવશે અને કારણ?
બાપુ, કયો પક્ષ આવશે કારણ એક જ છે. અત્યારે જે ચાલે છે એ દુનિયા ગમે તે વાતો કરે, બધું બરાબર જ ચાલે. બધા કહે છે કે આના આવું આના આવું, કોઈ નહીં એવું. પબ્લિક એક જાતનું રોષ ભરેલી જ લાગે છે. હકીકતમાં એવું કશું નથી. જે ચાલે બરાબર જ ચાલે છે.
હમણાં ગુજરાતની આપણે ખાલી વાત કરીએ હાલમાં તો રૂપાલા સાહેબનો એક વિવાદ જોવા મળે છે. ક્ષત્રિય લોકો એમ કહે છે કે ભાજપને વોટ.
ક્ષત્રિય જ છીએ એવું નહીં, પણ કોઈ બી વ્યક્તિ ગમે તે વ્યક્તિમાં ગમે તે વસ્તુ ના બોલીએ, આપણે એટલું જ કહીએ.
એમણે બે વાર જાહેરમાં માફી પણ માંગી, તેના વિશે
માફી માગી બરાબર છે, એમાંથી કોઈ વસ્તુનું ક્લિયર નહીં ને. કહેવાનો મતલબ કે બરાબર છે. આજે કોઈ વિવાદ કોઈ કોમ વચ્ચે ના કરાય. રૂપાલા એમની જગ્યાએ બરાબર જ હોય, કહેવાનો મતલબ, પણ આ તે કોઈ બી વ્યક્તિ તરીકે ના બોલાય, આપણે તો.
જોઈ શકો છો. સરસ રીતે તેમણે આપણી સાથે વાત કરી, તેમણે તેમની વાત મૂકી, વિચારો મૂક્યા. શું નામ છે કાકા?
વિષ્ણુભાઈ પ્રજાપતિ.
કેટલા વર્ષથી રહ્યો?
અહીંયા adalajમાં પાંત્રીસ વર્ષ છે.
પાંત્રીસ વર્ષ થયા અહીંયા રહેતા, પાંત્રીસ વર્ષ જ થઈ છે bhajap અહીંયા વસેલી છે.
bhajap સારું કાર્ય કરે છે. bhajap
કારણ શું છે કે bhajap જ આવે?
ના, એટલે bhajap સારી કાર્ય કરતા એના લીધે પક્ષો કહેતો એમ bhajap પક્ષમાં કહેતા.
મોટા મોટા દિગ્ગજો અહીંયા કામ કરે, ઉમેદવાર તરીકે રહી ચૂક્યા છે સાંસદની સીટમાં અહીંયા, જેમ કે આપણે લાલકૃષ્ણ અડવાણી જોઈ લઈએ, વાજપેયી જોઈ લઈએ, અત્યારે અમિત શાહ છે. એટલા લીડથી તે, એટલા રેકોર્ડ બ્રેક કહી શકીએ આપણે કે એટલા વોટથી તે દર વર્ષે જીતે છે. તો પબ્લિકને એક વિશ્વાસ છે તેવું કહી શકીએ.
હા, એ વિશ્વાસ વિશ્વાસ આવી ગયો. ભાજપનું કાર્ય સારું છે, કામ સારા કરે છે, એના કારણે bhajap સરકાર વારે ઘડીએ આવે છે.
જોઈ શકો છો, તેમનું કેવું છે કે જનતા પર આધાર રહે, જનતા એ પ્રમાણે વોટ કરશે. દરેકની ના કહી શકીએ, તેમનું પોતાનું તેમનું મંતવ્ય સરસ રીતે આપ્યું. શું નામ છે તમારું?
વાલાભાઈ.
શું લાગે છે હવે વિસ્તારમાં આ વખતે કેવો વિકાસ થયો છે અને loksabhaની ચૂંટણીમાં સરકાર કોની બનશે?
મોની અત્યારે તો હાલ હવામાન ભાજપનું હોય, ભાજપનું જ બને.
શું કારણ છે ભાજપનું બનશે? શું કારણ?
આ કેનાલ, પાણી, આ રસ્તા એના હિસાબે.
મોંઘવારી, બેરોજગારી, જાતભાતના મુદ્દાઓ વિપક્ષ ઉપાડતી હોય છે.
હા,
શું અપેક્ષા છે સરકાર પાસે? મોંઘવારી અને બેરોજગારીના મુદ્દે શું અપેક્ષા છે?
મોંઘવારી તો છે જ ને અત્યારે. એવો અમે ભાવ હાલે ખેડૂતોને અત્યારે જીરાના કોઈ ત્રણ હજારે, પાંત્રીસો હોય, ચાર હજારે, આવું ચાલે બજાર.
તો હમણાં ખેડૂતોનો બધો રોષ ચાલતો હતો, આપણે થોડાક સમય પહેલા જોઈએ તો ખેડૂતોને કોઈ તકલીફ છે ખરી આ સરકાર તરફ?
ખેડૂત તો બે બાજુ હાલે, આમ મફત ગોતતા હોય ને આમ મફત લેવા ફરતા હોય, એટલે બે ઘડીકમાં લોન લાવે, પેલું લાવે, એટલે બે બાજુ હાલે. ના પડે ત્યારે પબ્લિક વરી જાય.
જોઈ શકો છો, તેમણે પોતાની વાત કરી કે હાલમાં તે બંને બાજુ ચાલે છે ખેડૂતો, જે લાભ મળે ત્યારે તે પક્ષ તરફ જતા રહે છે. બીજા પણ લોકો છે, તેમની સાથે વાત કરીએ, તેમના મુદ્દા જાણીએ, તેમનો મત જાણીએ. વિસ્તાર અડાલજમાં આવી પહોંચ્યા હતા આપણે અને અડાલજની જનતા સાથે, જનતાનો પાવરમાં આપણે તેમની સાથે વાત. શું નામ છે તમારું?
શબ્બીરભાઈ.
શું લાગે છે શબ્બીરભાઈ, હવે ચૂંટણી આવે છે નજીકમાં, માહોલ કેવો છે, કયો પક્ષ જીતે છે?
bhajap.
કારણ શું છે?
bhajap, આ શું કહેવાય,
કામ કેવા થયા?
કામના લીધે તો આવે ને bhajap, એના લીધે.
કેવા કામ કેવા થયા?
રોડ બનાવ્યા, સારા કામ હોય એના લીધે bhajap આવે. મોંઘવારી ઘટાડી થોડી.
મોંઘવારીના મુદ્દે તો લોકો એમ કહે છે કે મોંઘવારી વધી છે,
એટલે લાગે જેને બેઠો ખાવા એને મોંઘવારી લાગે, કમાઈને ખાઈને કોઈ ના થાય.
બેરોજગારી વધી છે, એવું કંઈ લાગે?
બોલ ભાઈ બોલ.
ના સાહેબ, અમે રિક્ષા ચલાવી, અમને એવું લાગતું નહીં ને. આપણી રિક્ષા ઉપર જોઈ લો, કુંવરબાઈનું મેમેરું મોદી સાહેબનું દગાયેલું.
તો ભાઈ.
મોદી સાહેબનું નામ અત્યારે લોકો વધારે પડતું લે છે, ભાજપનું નામ નથી લેતા, મોદી સાહેબનું લે છે. એવું એવું કહેવાય કે ભાઈ કોઈ ચહેરાના લીધે અત્યારે વોટ મળે છે.
સાહેબ, મારા ખ્યાલથી તો મોદી સાહેબ પહેલાં, મોદી સાહેબના કારણે કે માર તો જો રિક્ષા પર લખાયેલું જ છે હવે કુંવરબાઈનું મેમેરું, કદાચ શૂટિંગમાં લેવું હોય તો લઈ લેજો.
એટલે એટલે એવું કહી શકીએ કે જો મોદી સાહેબ કદાચ ના હોય તો પછી ભાજપને તકલીફ પડે.
સો ટકા.
સો ટકા.
એટલે કોઈક લીડર કે કોઈક નામના લીધે એમને વોટ મળે છે.
હમ ભલે મળે,
બીજા કોઈ પક્ષમાં એવા કોઈ ઉમેદવાર નથી જે મોદી સાહેબને ટક્કર આપી શકે.
કોઈ આપ્યો નથી, કોઈ
ભવિષ્યમાં કોઈને જોવો છો?
કોઈ છે જ નથી એવું.
મોદી સાહેબ પછી કોને પીએમ જોવો છો?
મોદી સાહેબ જ જોવે.
એમના બાદ ભાજપમાં?
હે,
એમના બાદ
એના બાદ તો હોય મોદી સાહેબ પછી તો ઉપર ઉપર ખબર નથી.
એટલે bhajap પાર્ટી અત્યારે તેમનું કામ આપણે માત્ર ઘણીવાર એવું કહેતા હોય છે કે ભાઈ અત્યારે હાલમાં વાત ચાલે છે કે ચારસો પ્લસ સીટ આવશે, તો અહંકાર છે કે આત્મવિશ્વાસ?
અહંકાર જ છે ને આત્મવિશ્વાસ છે, bhajap જ આવશે.
કામ કેવું થયું છે તમારા વિસ્તાર?
કામ સારું છે, કોઈ સમય નથી.
કોઈ સમસ્યા નથી હાલમાં?
પાણી માણી રસ્તો રસ્તા બધું કમ્પ્લીટ.
જોઈ શકો છો હાલમાં જે પ્રમાણે જનતા આપણી સાથે વાત કરે છે, કોઈ જાતની સમસ્યા નથી. અને એક ચહેરો મેન મુખ્ય મુદ્દો હર વખતે આપણે કહેતા હોઈએ છીએ, દરેક વખતે જનતા એમ કહેતી હોય છે કે ચહેરાના લીધે માત્ર વોટ આવે છે, પાર્ટીને લોકો પછી જુએ છે, પ્રાથમિકતા અત્યારે ચહેરા ઉપર છે. એટલે મોદી સાહેબ એટલે આપણે કહીએ ને કે કોઈ લીડર સર્વોચ્ચ આપણે પહેલા અત્યારે લીડર રાખીએ છીએ કે દેશનું લીડર કોણ છે, દેશનું લીડર કેવું કામ કરે છે. સરસ એ બધાએ વાત કરી. આપણે જરા એવા મુદ્દા જાણે અડાલજના વિસ્તારમાં. જનતાના પાવરમાં adalaj વિસ્તારમાં આવી પહોંચ્યા હતા. આપણે જનતા સાથે વાતો, જનતાના મુદ્દા જાણ્યા, જનતાનો મત જાણ્યો, તેમનું મંતવ્ય જાણ્યું. જનતા શું કહેવા માંગે છે, શું અત્યારે હાલમાં જે પક્ષ સત્તામાં છે તે જનતાનું કામ કરે છે કે નથી કરતી, ફાયદાકારક છે કે નહીં, સંતોષકારક જવાબ મળે છે કે નહીં, જનતાનું તો એવું કહેવું છે. આપણે હજી ઘણા વિસ્તારમાં જશું, અમદાવાદમાં લોકો સાથે તેમની વાતો જાણશું, તેમના મુદ્દા જાણશું અને જોશું કે શું કોઈ તકલીફ છે કે નહીં, સંતોષકારક જવાબ મળે છે કે નથી મળતો, તેમને જે મુદ્દા મૂકેલા છે તે મુદ્દાનું સોલ્યુશન આવે છે કે નથી આવતું. ફરીથી એકવાર મળશું નવા વિસ્તારમાં, નવી જનતા સાથે, નવા વિચારો જોશું, તેમની વાતો જાણશું જનતાના પાવરમાં. ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાત.